નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ 6 જૂન 2024ને વાર ગુરુવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 1 ગ્રામ ચાંદીનો ભાવ 91 રૂપિયા 60 પૈસા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 732 રૂપિયા 80 પૈસા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 916 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ 9,160 રૂપિયા. અને મિત્રો, આજે 1 કિલોગ્રામ ચાંદીનો ભાવ 91,600 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 22 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 22 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 6,659 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 53,272 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 66,590 રૂપિયા, 12 ગ્રામ સોનાનો ભાવ એટલે કે એક તોલું સોનાનો ભાવ 79,908 રૂપિયા. અને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 6,65,900 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 24 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 24 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 7,264 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 58,112 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 72,640 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ 87,168 રૂપિયા. અને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 7,26,400 રૂપિયા રહ્યો છે.